ભાડભૂત બેરેજ પ્રોજેક્ટ કલેક્ટર કચેરીના સકારાત્મક સહયોગથી ખેડૂતોને સારો ભાવ નક્કી કરાતા વીંઘા દીઠ રૂપિયા 32 લાખ સુધીનું ઉચ્ચ વળતર મળી રહ્યું છે. સરકાર દ્વારા ખાતેદારોને અત્યાર સુધીમાં કુલ 34.67 કરોડની માતબર રકમનું ચૂકવણું કરાયું છે.
ખેડૂતોના હિત માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે ભરૂચ જિલ્લાના ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત ખેડૂતો માટે ખેડૂતલક્ષી મહત્વનો નિર્ણય લેતા સંમતિ એવોર્ડ જાહેર કર્યો હતો. જમીન સંપાદનની પ્રક્રિયા અત્યંત ઝડપી, પારદર્શક અને ખેડૂતલક્ષી અભિગમ સાથે ચાલી રહી છે. જમીન સંપાદન શાખાના સક્રિય સહયોગને કારણે 17મી નવેમ્બર 2025 સુધીમાં 77 જેટલા ખેડૂત ખાતેદારોએ સંમતિ કરાર કર્યા અને આ 77 ખાતેદારોને અત્યાર સુધીમાં કુલ રૂપિયા 34.67 કરોડની માતબર રકમનું સફળતાપૂર્વક ચૂકવણું કરવામાં આવ્યું. સરકારના મહત્વાકાંક્ષી ભાડભૂત બેરેજ પ્રોજેક્ટ માટે જમીન સંપાદનની પ્રક્રિયા ખેડૂતલક્ષી અભિગમ સાથે ચાલી રહી છે. આ વળતરથી અસરગ્રસ્ત ખેડૂતોમાં સંતોષની લાગણી પ્રવર્તી રહી છે. અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગામના ખેડૂત ખાતેદાર શ્રી માજુન રુસ્તમજીએ જમીનના ભાવ અને સમગ્ર પ્રક્રિયા માટે સંતોષજનક પ્રતિભાવમાં જણાવ્યું હતું કે તેમની જમીન માટે સરકારે સારો ભાવ મંજૂર કરીને સંતોષકારક રકમ ચૂકવી છે. કચેરી સ્ટાફના સંપૂર્ણ માર્ગદર્શન અને પારદર્શક સહકારને લીધે જમીન સંપાદનના હસ્તાક્ષરની તમામ પ્રક્રિયા માત્ર એક જ દિવસમાં સફળતાપૂર્વક પૂર્ણ થતા તરત જ અમારી જમીનનું વળતર અમારા બેંક એકાઉન્ટમાં ચૂકવી દેવામાં આવ્યું છે. ત્યારે બાકીના ખેડૂતો પણ વહેલી તકે સંમતિ કરાર કરીને વિશેષ વળતર યોજનાનો વહેલી તકે લાભ લે તેમ જિલ્લા વહીવટીતંત્રએ અનુરોધ કર્યો હતો.
મારું નામ મઝુન રુસ્તમજી વીમા દલાલ. અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગામમાં રેવન્યુ સર્વે નંબર 20 પૈકી એક નંબરની અમારી જગ્યા ભાડભૂત યોજના હેઠળ સરકાર દ્વારા સંપાદિત કરવામાં આવી છે. કલેક્ટર કચેરીના સ્ટાફના સંપૂર્ણ માર્ગદર્શન અને પારદર્શક સહકારને લીધે જમીન સંપાદન અને એવોર્ડની પ્રક્રિયા માત્ર એક જ દિવસમાં સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ છે. આ પ્રક્રિયામાં અમને અહીંના બજાર ભાવ કરતાં પણ ઘણું વધારે અને સંતોષજનક વળતર સરકાર તરફથી મળ્યું છે, જેની અમે ખુશી જાહેર કરીએ છીએ. આભાર.
વીડિયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya TV News, Bharuch.